ચીન એની વિસ્તારવાદી નીતિમાં અટકતું નથી અને Taiwan ઉપર એની સતત છેલ્લા ત્રણ દાયકાથી નજર છે, આમ તો એનાથી પણ વધારે. ન્યૂ યરની સ્પીચમાં ચીનના શાસક શી જિનપિંગે એવું કહ્યું કે દુનિયાની કોઈ પણ તાકાત અમને Taiwan લેતા કે Taiwan ને અમારામાં ભેળવતા રોકી શકશે નહીં. ત્યારથી આખી દુનિયામાં એક વિચાર ચાલુ થયો છે કે ખરેખર ચીન Taiwan પર કબજો કરી લેશે? નમસ્કાર. Taiwan વચ્ચે લગભગ બસો કિલોમીટરનું અંતર છે અને સળંગ દરિયો છે. આ બંનેના કિનારાઓ જ એકબીજાને જોડે છે, બાકી વચ્ચે પાણી છે. ચીન તો એવું જ કહે છે કે Taiwan ચીનનો જ ભાગ છે અને અમારા જ પરિવારનો હિસ્સો છે. આનું ટાઈમિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. વીસમી જાન્યુઆરીએ Donald Trump America માં ફરીથી રાષ્ટ્રપતિ પદના શપથ લેવાના છે, એટલે શી જિનપિંગે આ હુંકાર કર્યો છે. બધા જ જાણે છે કે Taiwan ને સૌથી વધારે પ્રોટેક્ટ કરવામાં America આગળ છે, કારણ કે જો Taiwan ઉપર ચીન કોઈ પણ પ્રકારે કબજો મેળવે તો ઇન્ડો ઇન્ડો પેસિફિક ઓશનમાં ચીનની દાદાગીરી વધી જાય અને એક રીતે જોઈએ તો એ ભારતને પણ પોસાય એવું નથી. ચીને બે હજાર સત્યાવીસ સુધીમાં Taiwan પર કબજો મેળવવા માટે આખી યોજના બનાવી છે. Taiwan કેમ ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.